Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
લુણાવાડા પાલિકા વોર્ડ નંબર પાંચના અપક્ષ ઉમેદવારે ભાજપને સમર્થન આપતા રાજકારણમાં ગરમાવો. મહીસાગર જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી તારીખો નજીક આવતા રાજકારણમાં ગરમાવો આવી રહ્યો છે, ત્યારે લુણાવાડા નગરપાલિકામાં ભાજપ, કોંગ્રેસ સહિતના પક્ષો ચૂંટણી જંગ જીતવા જોર લગાવી રહ્યા છે, ત્યારે રોજ રોજ નવા સમીકરણો બની રહ્યા છે. વોર્ડ નંબર પાંચના અપક્ષ ઉમેદવારી કરી રહેલા પ્રદીપ કુમાર વાસુદેવ સથવારાએ ભાજપને સમર્થન જાહેર કરતા ભાજપ કાર્યકરોએ ભારત માતા કી જયના નારા સાથે આવકાર્યા હતા. મહીસાગરથી વિજય જોશી સાથે જોતા રહો Satya Vichar News.
હું લુણાવાડા નગરપાલિકાની વોર્ડ નંબર પાંચની અંદર અપક્ષ ઉમેદવારી નોંધાઈ હતી. હું પહેલાં પણ ભાજપ માટે કામ કરતો હતો અને થોડા પ્રશ્નના આધારે ટિકિટ ના મળવાના એના પ્રશ્નના આધારે મેં અપક્ષ ઉમેદવારી નોંધાઈ હતી. પણ પછી મને એવું લાગ્યું કે મારા થકી પાર્ટીને મોટું નુકસાન થઈ રહ્યું છે, તો મેં પાછો સમાજ સાથે પાર્ટીના સમર્થન નિસ્વાર્થ ભાવે કોઈ પણ લાભ કોઈ પણ લાભ લીધા વગર હું આજે સમર્થન આપું છું. અને મારો સમાજ, હું પૂરા સમાજના સમર્થન સાથે ભાજપમાં જોડાયો છું, કોઈ પણ લોભ લાલચ વગર.